કનૈયા લાલ કી જય. આજે સુંદર મજાનું ભજન લઈને આવી છું હું. ભગવાન જ્યારે પાતાળમાં પોઢે છે તો પલંગ, ચાદર, રજાઈ, મુખવાસ એમને આપીએ છીએ અમે, અને એ આ ભજનમાં સુંદર વર્ણન કરેલું છે, જરૂરથી સાંભળજો. આજ જોવું પ્રભુ હું વાટડી રે, પોઢો પલંગ આજે ઢારિયા. આજે જોવું પ્રભુ હું વાટડી રે, પ્રભુ વાટડી રે, પોઢો પલંગ આજ ઢારિયા. મનની રજાઈને મનના ઓશિકા, મનની રજાઈને મનના ઓશિકા, મખમલની ચાદર પાથરી રે, પાથરી રે, આજ પોઢો પલંગ ઢારિયા. પાન લાવી છું મીઠા છે મેવા, પાન લાવી છું મીઠા છે મેવા, લવિંગ સોપારી હું તો લાવી રે, લાવી રે, પ્રભુ પોઢો પલંગ ઢારિયા. કાઢો તમે મોજડીને ઉતારો પાઘડી, કાઢો તમે મોજડીને ઉતારો પાઘડી, હે ઓઢાડો આજે કારી કામરી રે, કારી કામરી રે, પ્રભુ પોઢો પલંગ આજ ઢારિયા. હે પોઢો પલંગ આજ ઢારિયા. સોનાનો વીંજણો ને સોનાની દોડી, સોનાનો વીંજણો ને સોનાની દોડી, વાયરા ઢોરે છે રાધા રાધિકા રે, પ્રભુ રાધિકા રે, પોઢો પલંગ આજ ઢારિયા. વાયરા ઢોરે છે રાણી રાધિકા રે, અધી રાધિકા રે, પોઢો પલંગ આજ ઢારિયા. સાંજે વેલા પોઢજો સવારે વેલા ઉઠજો, સાંજે વેલા પોઢજો સવારે વેલા ઉઠજો, ભક્તોની ભક્તોની પત તમે રાખજો રે, પ્રભુ રાખજો રે, પોઢો પલંગ આજ ઢારિયા. ભક્તોની પત તમે રાખજો રે, પ્રભુ પોઢો પલંગ આજ ઢારિયા.
માધવદાસના સ્વામી શામરિયા, માધવદાસના સ્વામી શામરિયા, સહેલી મંડળની તમે પત જ રાખજો, સહેલી મંડળની તમે પત જ રાખજો. આજ હેતે પોઢ્યા દીનાનાથ રે, દીનાનાથ રે, પ્રભુ પોઢો પલંગ આજ ઢારિયા, પોઢો પલંગ આજ ઢારિયા. આજ જોવું પ્રભુ હું તો વાટડી રે, પ્રભુ વાટડી રે, પોઢો પલંગ આજ ઢારિયા, પોઢો પલંગ આજ ઢારિયા. બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.